સુરતમાં dubai થી આવેલા રૂપિયા ખાઈ જવા માટે પાંચ મિત્રોએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. જોકે સીસીટીવી પ્રૂફ માટે બનાવેલા વિડીયોથી જ લૂંટનું નાટક સામે આવ્યું. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડભોલી ચાર રસ્તા પાસે રહેતો ક્રિષ્ના છોટુ પાટીલ તેના મિત્ર મિહિર ભરત પરમાર સાથે આવ્યો. બંને જણાવ્યું હતું કે તેઓ વેડ રોડ બહુચરનગરમાં રહેતા ત્રીજા મિત્ર ચિરાગ મોહન પરમાર સાથે કાપોદ્રાની એસબીઆઈ બેંકની બહાર આવ્યો હતો. રસ્તામાં ચિરાગે જણાવ્યું હતું કે તેના અકાઉન્ટમાં અંકિત અજુડિયાએ તેના મિત્ર મારફત 10 લાખ રૂપિયા dubai થી જમા કરાવ્યા. 4.5 લાખ રૂપિયા અંકિતના આપવાનું હોવાનું કહી તે બેંકમાં ઉપાડવાનું કહી બેંકની બહાર નીકળ્યો છે. બંનેને બહાર છોડી ગયો હતો. 12 વાગ્યે તેણે નાણાં ઉપાડીને બેંકની બહાર નીકાળ્યો. તે સાથે જ બે મોપેડ ઉપર ત્રણ શખ્સ આવ્યા. ચિરાગના નાણાં સાથે અપહરણ કરી ગયા હતા. મામલો ગંભીર હોય કાપોદ્રા પોલીસ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ. આખી રાતની દોડાદોડી વચ્ચે કાપોદ્રા પોલીસે અપહરણ કરનાર યુશા સલીમ શેખ, સઈદ ઇદ્રીશ મલેક અને ભરીમાતા રોડ વરિયાળી બજારના ફેઝાન યુસુફ શેખને દબોચી લીધા, જેણે જણાવ્યું હતું કે તેના કારણે મામલો વધુ ગૂંચવાયો હતો. આ ત્રણેય ચિરાગના ઇશારે જ તેનું અપહરણ કરી કામરેજ છોડી દીધાનું રટણ કર્યું, પરંતુ ચિરાગ 48 કલાકે પણ પોલીસને મળ્યો ન હતો. મોબાઈલ ફોન પણ બંધ આવતો હોય આખું પ્રકરણ રહસ્યમયથી બન્યું હતું. આ દરમિયાન પોલીસ આરોપીઓ સુધી પહોંચી જતા આખું પ્રકરણ તરકટ હોવાનું સામે આવ્યું છે. પોલીસની તપાસમાં સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ચિરાગ મોપેડ પર કોઈ પણ જબરજસ્તી વિના બેસી જાય છે. આખા લૂંટ અને અપહરણના તરકટમાં પાંચ મિત્રોનો સમાવેશ થાય છે. ચિરાગ અને કેતન દ્વારા આખો પ્લાન બનાવવામાં આવ્યો છે. પકડાયેલા ત્રણ આરોપીઓ તેની મદદ માટે હતા. 40,000 જેટલા રૂપિયા આપવાના હતા. પૈસા ઉપાડ્યા બાદ ચિરાગે માત્ર 10,000 રૂપિયા જ આપ્યા હતા. બીજા મુંબઈ આવશે ત્યારે આપીશ તેમ કહી જતો રહ્યો. ફોન પણ બંધ કરી દીધો. જો કે આની ફરિયાદ નોંધાતા પોલીસ આરોપીઓ સુધી પહોંચતા તમામ ખુલાસો થયો. તમામ આરોપીઓ જ્યારે રૂપિયાના ભાગ પાડવા એકઠા થયા, જ્યારે તે પૈકીના એક આરોપીએ આ તમામ વાતનો વિડીયો પણ બનાવી લીધો. હાલ કાપોદ્રા પોલીસ દ્વારા તમામ પુરાવાઓ એકઠા કરી ચિરાગ અને કેતનને ઝડપી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે.
તારીખ 17/8/2024ના રોજ બપોરના 1 વાગ્યાના સુમારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બે અરજદારો નામે ક્રિષ્ના પાટીલ તથા મિહિર રાઠોડનાઓ આવેલ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરનાઓ સમક્ષ એવી હકીકત જાહેર કરેલ કે તેઓના મિત્ર ચિરાગભાઈ મોહનભાઈ પરમાર, જેઓ એસબીઆઈ બેંક કાપોદ્રા ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ અને પૈસા ઉપાડીને બહાર આવીને ઊભા રહેલ, તે સમયગાળા દરમિયાન બર્ગમન મોપેડ ઉપર આવેલ ત્રણ વ્યક્તિઓ ચિરાગ પરમારનાઓને જબરજસ્તી મોપેડ ઉપર બેસાડી અને તેઓનું અપહરણ કરી લઈ જઈ કામરેજ તરફ ભાગી ગયેલ છે તેવી હકીકત જાહેર કરેલ. જે હકીકતને કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર MB અવસરોનાઓએ ગંભીરતાથી લઈ સૌપ્રથમ તે અનુસંધાને અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ અને બાદ આ કામે મહેરબાન પોલીસ કમિશનર શ્રી surat શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર 1 સાહેબ તથા ડીસીપી ઝોન 1 સાહેબ નાઓને આ હકીકતથી વાકેફ કરેલ અને તેઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સેકન્ડ પોઈન્ટ શ્રી સોલંકી, સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ સર્વેલન્સ તથા પોતાના અંગત બાતમીદારોથી આ ગુનો ડિટેક્ટ કરી અને આ ગુનાના કામે 3 આરોપીઓની ધરપકડ કરેલ છે. અને આ ગુનાના કામે હકીકત એવી છે કે આ ગુનાના કામે જેનું અપહરણ થયેલ છે, જે ચિરાગ મોહન પરમાર, જેઓ એસબીઆઈ બેંક ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ, તો એ અનુસંધાને જે એમનું અપહરણ થયેલ, અપહરણના કામે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુઓ ચેક કરતા બર્ગમેન ગાડીના નંબરના આધારે વાહન માલિકો તથા જે વાહન લઈને આવેલ તે વ્યક્તિઓની ઓળખ છતી થતાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. તે આરોપીઓ મૂળ સંગ્રામપુરા તથા ચોક બજારના રહેવાસી હોય અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ અને ગુનાની હકીકત એવી છે કે આ ચિરાગ મોહન પરમાર નાઓને એક વ્યક્તિ જે અમદાવાદ ખાતે રહે છે, અંકિત અગુડિયા, તેઓનો ફોન આવેલ અને તેઓએ જણાવેલ કે મારા એક મિત્ર dubai ખાતે રહે છે જેનું નામ કુણાલ પટેલ છે, તેના 10 લાખ રૂપિયા આવવાના છે અને હું તમારા એકાઉન્ટમાં નખાવું છું, તમારે મને ઉપાડીને આ પૈસા આપી દેવાના છે, તેવી હકીકતથી વાકેફ કરેલ અને એ પૈસા લેવા માટે ચિરાગ પોતે અહીંયા આવેલ. પરંતુ ચિરાગ મોહન પરમાર અને તેના બીજા એક મિત્ર કેતન કંટારિયા તેઓને આ પૈસા અંકિત અગુડિયાને આપવા ના હોય, જેથી તેઓએ પોતે જ પોતાની રીતને એક પ્લાન બનાવેલ અને એ પ્લાનના ભાગરૂપે પોતાનું અપહરણ થયેલ છે તેવી હકીકત પોસ્ટે આવીને જાહેર કરેલ. આ કામે ત્યારબાદ જે અપહરણ કરવામાં આવેલ એ વ્યક્તિ અને બાકીના જે 3 આરોપીઓ છે તેઓ કરજણ, કામરેજ અને કઠોર ગામ પાસે તેઓને આ બાબતે ચર્ચા વિચારણા થતાં આરોપીએ પોતે પણ એક વિડીયો બનાવી લીધેલ અને તેઓને જે મળવાપાત્ર આ કામના મળવાપાત્ર જે પૈસા હતા એ વહેંચવા માટે અને લેવા માટે એ A1 hotel ચોક બજાર ખાતે બેસેલ હોય ત્યાંથી પણ પોલીસને પૂરતા પુરાવા મળેલ છે. અને સમગ્ર ગુનો જોતા આ કામે જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિ ચિરાગ મોહન પરમાર તથા કેતન કંટારિયા આ ગુનાના મુખ્ય સૂત્રધાર છે અને તેઓએ પોતે જ આ પૈસા આપવા ના પડે તે માટે જ પોતાનું અપહરણ થયાનું એક તરકટ રચી અને ગુનો આચરેલો હોય, જે કામગીરી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે અને ખૂબ જ ટૂંકા સમયની અંદર મુખ્ય આરોપીઓ સુધીને પહોંચી ગયેલ છે. આ ગુનાના કામે 3 આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.